સર, શું કહેવું છે, તિરંગા યાત્રા કાઢવામાં આવી છે, જે રીતના ઘર ઘર તિરંગા માટેની અત્યારે જે તિરંગા યાત્રા કાઢવામાં આવી છે દરેક વોર્ડમાં, શું કહેવામાં આવે?
આઝાદીનું પર્વ એટલે 15 ઓગસ્ટ સ્વતંત્રતા દિન નિમિત્તે એની આગળના દિવસોમાં જે દેશભક્તિનો જુવાળ લોકોમાં હોય છે એને એક બતાવવા માટે લોકો રસ્તા ઉપર આવતા હોય છે તિરંગા યાત્રાના માધ્યમથી. દેશભરની અંદર માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે પ્રકારનું આહવાન કર્યું છે, તિરંગા યાત્રા, હર ઘર તિરંગા અને તિરંગા કે સાથ સ્વચ્છતા કે સાથ, આવું જે અભિયાન પૂરા દેશભરમાં અનેકો અનેક શહેરમાં ચાલી રહ્યું છે. એ જ અંતર્ગત વડોદરા મહાનગરમાં પણ અનેક જગ્યા ઉપર વોર્ડ વાઇઝ આવી તિરંગા યાત્રાનું આયોજન છે. સોમવારે સવારે યુવા મોરચા દ્વારા, એમએસ યુનિવર્સિટી દ્વારા તિરંગા યાત્રા થઈ. ત્યારબાદ સાંજે શહેરની સૌ નાગરિકોની તિરંગા યાત્રા થઈ અને હમણાં વર્તમાનમાં 2 દિવસથી બધા જ વોર્ડની અંદર તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન થઈ રહ્યું છે. મોટી સંખ્યામાં નાગરિકો આમાં જોડાઈ રહ્યા છે. સાથે સાથે નાગરિકોને આહવાન કરું છું કે આપણા ઘર ઉપર તિરંગો લગાવીએ, આપણી દેશભક્તિને પ્રબળ બનાવીએ અને સાથે સાથે સેલ્ફી વિથ તિરંગા એની એક લિંક છે ભારત સરકારની, એમાં આપણે અપલોડ કરીએ અને સ્વચ્છતા કે સંગ આ વખતનું થીમ છે, તો આપણે આપણા ઘરથી લઈને સોસાયટી, ફળિયું, મોહલ્લો, આપણી જે પણ જગ્યા છે એને સ્વચ્છ રાખવાનો પ્રયત્ન કરીએ. 15 ઓગસ્ટ સ્વતંત્રતા દિન છે, એને આપણે ખૂબ ઉત્સાહ અને ઉમંગથી ઉજવીએ. આ આઝાદીના પર્વ નિમિત્તે સૌ નાગરિક ભાઈઓ બહેનોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને શુભકામનાઓ પાઠવું છું. ધન્યવાદ.